નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરવાની છે તો બંગાળની ખાડીની અંદર હાલ મિત્રો નવી સિસ્ટમ અને નવું નક્ષત્ર એક્ટિવેટ બન્યું છે. નવા નક્ષત્રની મિત્રો શરૂઆત આજથી જ થશે. ઓતરા નક્ષત્રને લઈને શું શું એંધાણો દેખાઈ રહ્યા છે અને આ નક્ષત્રમાં કયા કયા વિસ્તારોની અંદર કેટલો વરસાદ જોવા મળશે તેના વિશે પણ ડિટેલમાં વાત કરીશું. અને તેની સાથે સાથે મિત્રો તમે જોઈ શકો કે બંગાળની ખાડીની અંદર પણ અત્યારે હાલ નવી સિસ્ટમ એક્ટિવેટ બની છે, જેને લઈને ગુજરાત ઉપર હવે ભારે કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી રહેશે. તેની સાથે મિત્રો વાત કરીએ તો પહેલા જે બંગાળની ખાડીની સિસ્ટમ મધ્ય ભારતથી ઉપર દિલ્હી તરફ આગળ વધી હતી તે મિત્રો જોઈ શકો અત્યારે દિલ્હીથી પણ આગળ વધીને ઉત્તરાખંડના શિમલા મનાલી સાઈડ ચાલી ગઈ છે. તેને લઈને મિત્રો હવે ગુજરાતમાં કોઈ ખાસ અસર જોવા નહીં મળે. તેને લઈને મિત્રો જે પાછળ એંધાણો દેખાઈ રહ્યા હતા તેનો પૂંછડીયો ભાગ કેટલીક સિસ્ટમનો વરસાદ ગુજરાત ઉપર આવી રહ્યો હતો, તે મિત્રો ગઈકાલે છેલ્લો વરસાદ આવી ગયો. હવે જે સિસ્ટમ દિલ્હી બાજુ જતી રહેશે તેને લઈને ગુજરાતમાં તેની કોઈ અસર હવે જોવા નથી મળવાની. પરંતુ જે નવી સિસ્ટમે રૂપ લીધું છે બંગાળની ખાડીની અંદર, તો આ નવી સિસ્ટમને કારણે ગુજરાતમાં અચૂકપણે અસર જોવા મળવાની છે. તો આ સિસ્ટમને લઈને આપણે ડિટેલમાં ચર્ચા કરવાની છે આજના મહત્વના વિડીયોની અંદર. તેની સાથે હું નવા આગાહી વિશે તમને જણાવીશ કે નવા રાઉન્ડને લઈને એક નવી આગાહી હવામાન ખાતા તરફથી હાલ આપી દેવામાં આવી છે. તેની સાથે મિત્રો રમણીકભાઈ વામજા અને તેની સાથે સાથે આજે પરેશભાઈ ગોસ્વામીએ પણ આજે નવી નક્કોર આગાહી કરી દીધી છે. તેની સાથે સાથે મિત્રો ઓતરા નક્ષત્રને લઈને નવી અપડેટ, નવી માહિતી આવી છે કે ઓતરા નક્ષત્રમાં કેવો વરસાદ રહેશે, ઓતરા નક્ષત્રની લઈને શું લોકવાયકા છે, આ દરેક માહિતી મેળવીશું. તેની સાથે બંગાળની ખાડીની અંદર જે અત્યારે રૌદ્ર સ્વરૂપ લઈ રહી છે આ સિસ્ટમ, તેને લઈને પણ વાત કરી લઈશું કે આ સિસ્ટમને લઈને આગામી કયા કયા સમયગાળા દરમિયાન ગુજરાતમાં વરસાદ આવી શકે. તેની સાથે મિત્રો જે વરસાદનો રાઉન્ડ 13-14 સપ્ટેમ્બરે શરૂ થવાનો હતો તેની અંદર પણ મોટો બદલાવ, આગાહીમાં મોટી ઉથલ પાથલ જોવા મળી છે. તેને લઈને પણ ચર્ચા જે છે તે વિગતમાં આપણે મિત્રો કરવાની છે. હાલ તમને જણાવી દઈએ તો મિત્રો જોઈ શકો કે બંગાળની ખાડીની અંદર તો હાલ અત્યારે કહેર ભરપાવે તેવું સિસ્ટમ અને સાયક્લોનિક ઓફ ટ્રેક પસાર થઈ રહ્યો છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો કે સમગ્ર ભારત ઉપર ટોટલ બે જ વરસાદની સિસ્ટમ સક્રિય છે. તેમાંથી મિત્રો પહેલી સિસ્ટમ એ છે કે જે અત્યારે દિલ્હીથી ઉપર થઈને શિમલા મનાલી જતી રહી છે, તેને લઈને ગુજરાત ઉપર હાલ કોઈ ખાસ ભારે વરસાદની આગાહી નથી. પરંતુ જે યાગી વાવાઝોડું આવ્યું હતું તેને લઈને બંગાળની ખાડીમાં કરંટ બનેલો હતો, તેને કારણે મિત્રો અત્યારે હાલ બંગાળની ખાડી સક્રિય છે. મિત્રો આપ જોઈ શકો બંગાળની ખાડીમાં અત્યારે ગાજવીજ અને કડાકા ભડાકા થઈ રહ્યા છે. અને મુખ્ય વાત તો મિત્રો એ છે કે આ સિસ્ટમ તો લગાતાર ગુજરાત તરફ આગળ વધી રહી છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો કે આ જે બંગાળની ખાડીની અત્યારે મિત્રો તમને સિસ્ટમ દેખાઈ રહી છે, મિત્રો આ બંગાળની ખાડીની સિસ્ટમ તે મિત્રો આ દિશા તરફ એટલે કે લગાતાર આપણા ગુજરાત તરફ આગળ વધી રહી છે. હું તમને અહીંયા ડિટેલમાં સમજાવું તો મિત્રો અહીંયા તમે જોઈ શકો કે આપણું ગુજરાત જે છે તે અહીંયા આવેલું છે અને આ બંગાળની ખાડીની સિસ્ટમ છે. ત્યાંથી મિત્રો આ સિસ્ટમ લગાતાર આ દિશા તરફ એટલે કે ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે અને લગભગ 15 તારીખ આસપાસ જે છે તે મિત્રો આ સિસ્ટમ મધ્ય ભારતના મધ્યપ્રદેશ લાગુ વિસ્તારોમાં આવી જશે અને ત્યાંથી મિત્રો ગુજરાત ઉપર વરસાદની અસર થવા લાગશે 15 તારીખથી. અને 18 તારીખે જ્યારે આ સિસ્ટમ ગુજરાત સાથે ટકરાશે ત્યારે 18 સપ્ટેમ્બરથી જ ગુજરાતમાં બારે મેઘ ખાંગા થવાને લઈને અને મેઘતાંડવ થવાને લઈને ભારે એલર્ટ સૂચવવામાં આવી રહ્યું છે. તમને દેખાડી દઉં તો મિત્રો જોઈ શકો, સિસ્ટમ જે છે તે વધારે તીવ્ર ગતિએ ગુજરાત તરફ, આ દિશા તરફ આગળ વધતી જોવા મળી રહી છે. આપ મિત્રો જોઈ શકો, 15 તારીખ આસપાસ આ સિસ્ટમ મધ્ય ભારતના વિસ્તારોમાં આવી જવાની છે અને ત્યાંથી મિત્રો 19થી 20 તારીખ આસપાસ તમે મિત્રો જોઈ શકો કે સિસ્ટમ એકદમ ગુજરાતની બોર્ડર પાસે આવીને ઊભી રહી જાય છે, જેને લઈને ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જે છે તે જોવા મળી શકે 19 તારીખ આસપાસ, 18 તારીખ આસપાસ. 15 તારીખે મિત્રો જ્યારે સિસ્ટમ મધ્ય ભારતના વિસ્તારો સુધી ટકરાશે ત્યારથી જ મિત્રો તેની અસર નોંધાવાની શરૂ થઈ જવાની છે. તેને લઈને દરેક લોકોએ સાવધાન રહેવું જોઈએ, કારણ કે આ સિસ્ટમ મિત્રો કેટલી નુકસાનકારક અને કેટલી ભારે દેખાઈ રહી છે તે મિત્રો આપ જોઈ શકો. અને આ નવી સિસ્ટમને લઈને પરેશ ગોસ્વામીએ પણ તારીખો આપી દીધી છે. પરેશ ગોસ્વામીએ પણ નવી નક્કોર આગાહી કરી દીધી છે. તેના વિશે હવે આપણે આગળ વાત કરવાની છે. તેના પહેલા મિત્રો આપને જણાવી દઈએ કે અત્યારે હાલ ગુજરાત ઉપર કેટલા વરસાદનું આગાહી છે તેને લઈને આઈએમડી એટલે કે ઓફિશિયલ હવામાન ખાતાની વેબસાઇટ દ્વારા નકશાઓ બહાર પાડવામાં આવેલા છે. તો આ નકશાઓ વિશે વાત કરી લઈએ, ત્યારબાદ આપણે માહિતી મેળવીશું કે પરેશભાઈ શું કહી રહ્યા છે અને ત્યારબાદ આપણે જે છે મિત્રો ઉત્તરા નક્ષત્રને લઈને શું આ નક્ષત્રને લઈને લોકવાયકા છે, આ વર્ષે આ નક્ષત્રમાં કેટલો વરસાદ પડશે, આ દરેક માહિતી મેળવી લઈએ. તો મિત્રો જોઈ શકો કે આ મેપ જેટલા પણ અહીંયા દર્શાવવામાં આવ્યા છે તો આ દરેક નકશાઓ ઓફિશિયલ હવામાન ખાતું આઈએમડી દ્વારા જાહેર કરવામાં આવે છે. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો કે આ નકશો જે છે તે ખાસ કરીને 13 સપ્ટેમ્બરનો છે. 13 તારીખે કેટલો વરસાદ ગુજરાતમાં આવશે તેને લઈને આ નકશો જણાવે છે. આપ મિત્રો જોઈ શકો 13 તારીખે સમગ્ર ગુજરાતમાં હવામાન ખાતાએ પોપટી કલરનું એલર્ટ બહાર પાડ્યું છે. પોપટી કલરનો અર્થ મિત્રો એ થાય છે કે આજે સમગ્ર ગુજરાતમાં છૂટા છવાયા મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. જ્યારે જ્યારે મિત્રો પોપટી કલરનું એલર્ટ આવે છે ત્યારે તેનો મતલબ એમ થાય છે કે મધ્યમથી ભારે છૂટા છવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. જ્યારે મિત્રો આમાં અહીંયા જોઈ શકો આ આવતીકાલનો નકશો છે, જ્યાં મિત્રો 14 સપ્ટેમ્બરનો નકશો છે. 14 સપ્ટેમ્બરે મિત્રો જોઈ શકો અડધા ભાગોની અંદર ઘાટો લીલો કલર છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત આવેલું છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં તો આજની જેમ જ આવતીકાલે પણ પોપટી કલરનો ભાગ છે. તો આ પોપટી કલરના ભાગ એટલે કે આવતીકાલે પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી સૌરાષ્ટ્ર અને કચ્છમાં જોવા મળશે. પરંતુ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર જોઈ શકો ઘાટો લીલો કલર જણાવે છે. તો ઘાટા લીલા કલરની અસર એ થાય છે કે જ્યાં જ્યાં ઘાટો લીલો કલર છે ત્યાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે. તો મિત્રો આવતીકાલે આપણને જે છે તે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં ભારે વરસાદ જોવા મળી શકે. મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ખેડા, ગોધરા, પંચમહાલ, છોટાઉદેપુર, તેની સાથે સાથે વડોદરા, આણંદ, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને આહવા ડાંગની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. તેની સાથે મિત્રો વાત કરીએ તો જોઈ શકો આ 15 તારીખનો નકશો છે. 15 તારીખે ફરી એકવાર મિત્રો જે છે તે આપણને પોપટી કલર દેખાઈ રહ્યો છે સમગ્ર ગુજરાતમાં. તો 15 તારીખે ફરી એકવાર સમગ્ર ગુજરાતમાં મધ્યમથી ભારે છૂટા છવાયા ભાગોમાં વરસાદ નોંધાઈ શકે છે.
ત્યારબાદ મિત્રો ભારતના નકશા વિશે વાત કરી લઈએ. આ નકશો પણ ઓફિશિયલ ખાતું આઈએમડી દ્વારા જ બહાર પાડવામાં આવ્યો છે. આ નકશાની અંદર તમને સમજાવી દઉં તો મિત્રો, આ નકશામાં તમે જોઈ શકો કે અત્યારે ભારતની અંદર જે છે તે ખાસ કરીને બંગાળની ખાડી પાસે રહેલા દરેક રાજ્યો છે, જેમ કે અહીંયા તમે જોઈ શકો કે ઓડિશા, ઝારખંડ, આ વિસ્તારો સાથે અરુણાચલ પ્રદેશ, આ દરેક વિસ્તારોની અંદર ખાસ કરીને મિત્રો અત્યારે તમે જોઈ શકો અહીંયા નકશાની અંદર કે રેડ એલર્ટ હવામાન ખાતાએ ઓરેન્જ એલર્ટ સાથે આપી દીધું છે. તો આ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો બંગાળની ખાડીમાં અત્યારે સિસ્ટમ એક્ટિવેટ અને મજબૂત બની છે, તેને લઈને આ વિસ્તારોમાં અત્યારે હાઈ એલર્ટ છે. પરંતુ ગુજરાતમાં મિત્રો આજે જોઈ શકો કે ગ્રીન એલર્ટ છે, જેને લઈને માત્ર ને માત્ર છૂટા છવાયા ઝાપટાઓ અને મધ્યમ વરસાદ જોવા મળશે. પરંતુ અત્યારે જેમ અહીંયા ઓરેન્જ એલર્ટ છે બંગાળની ખાડી પાસે, તેમ આ વરસાદની સિસ્ટમ જ્યારે અહીંયા આગળ વધીને મધ્ય ભારત સુધી આવી જશે ત્યારબાદ ગુજરાતમાં ઓરેન્જથી લઈને રેડ એલર્ટ આપવામાં આવી શકે 15 સપ્ટેમ્બર બાદ. તેની સાથે મિત્રો હું તમને જણાવી દઉં તો ઉત્તરાખંડના શિમલા, મનાલી વિસ્તારોમાં રેડ એલર્ટ છે. જે વરસાદની સિસ્ટમ બંગાળની ખાડીમાંથી ઉપર ચડીને ત્યાં જતી રહી છે, તેને લઈને દિલ્હી, હરિયાણા લાગુ વિસ્તારોની અંદર હાલ આજે ઓરેન્જથી રેડ એલર્ટનો ખતરો જે છે તે જાહેરાત કરી દેવામાં આવી છે. ત્યારબાદ મિત્રો આપણે હાલ વાત કરી લઈએ પરેશ ગોસ્વામીને લઈને શું માહિતી છે, શું અપડેટ છે, પરેશભાઈ ગોસ્વામી શું જણાવી રહ્યા છે તેને લઈને મિત્રો વિગતમાં માહિતી મેળવી લઈએ તો ખાસ પરેશ ગોસ્વામીની મોટી નવી આગાહી. બીજી તરફ મિત્રો વાત કરીએ તો હવામાન જાણકાર પરેશ ગોસ્વામીએ વરસાદને લઈને આગાહી કરી હતી કે રાજ્યમાં હાલ અત્યારે વરસાદ વિરામ લેતો જોવા મળી શકે છે. તેની સાથે મિત્રો પરેશભાઈએ જણાવ્યું કે સપ્ટેમ્બર મહિનાના અંતમાં ફરી એક વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ જવાનો છે, જેને લઈને ગુજરાતીઓએ સાવધાન રહેવું. તેની સાથે નવરાત્રી દરમિયાન રાજ્યના કેટલાક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. નવરાત્રી દરમિયાન મિત્રો ભારે વરસાદ જોવા મળશે, કારણ કે નવરાત્રી ઉપર ગુજરાત ઉપર હાથિયો નક્ષત્ર બેસી જવાનો છે, જેને લઈને ગુજરાતમાં બારે મેઘખાંગા થતા આપને જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો તારીખ 1 થી લઈને 18 ઓક્ટોબર દરમિયાન પરેશભાઈ આગાહી કરી છે કે 1 થી 18 ઓક્ટોબર દરમિયાન છૂટો છવાયો વરસાદ ગુજરાતમાં થવાની સંભાવના છે અને 1 થી 18 ઓક્ટોબર દરમિયાન જે આ વરસાદ પડશે ત્યારબાદ આપણને ચોમાસું વિદાય લેતું જોવા મળી શકે છે. તો મિત્રો આ દરેક માહિતી અને અપડેટ જે છે તે પરેશભાઈ ગોસ્વામી આપી છે. ત્યારબાદ હવે મિત્રો વાત કરી લઈએ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રને લઈને. તો મિત્રો ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર જે છે તે 13 તારીખથી એટલે કે 13 સપ્ટેમ્બરથી શરૂ થયું છે અને 26 સપ્ટેમ્બરના રોજ પૂરું થવાનું છે. આ નક્ષત્રનું વાહન જે છે તે મિત્રો હાથી ગણવામાં આવે છે અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં બપોર બાદ વરસાદનું મંડાણ થઈ શકે, એટલે કે આ નક્ષત્રની અંદર જનરલી બપોરના સમયગાળા બાદ જ વરસાદ વધારે આવતો હોય છે. ત્યાંથી મિત્રો વાત કરી લઈએ તો ઉત્તરા નક્ષત્રનું વાહન હાથી હોવાથી ભારે અતિભારે વરસાદનું હવામાન ગુજરાત રાજ્યમાં જોવા મળી શકે. ઉત્તરા નક્ષત્રના સમયગાળા દરમિયાન મિત્રો વરસાદના મોટા મોટા રાઉન્ડો જોવા મળી શકે તેવી આગાહી છે. તેની સાથે મિત્રો જો ઓતરા વરસે તો ધાન નખાય કૂતરા, આવી પણ આગાહી તમે સાંભળી હશે, લોકવાયકા કહેવત સાંભળી હશે. કહેવતમાં મિત્રો કહેવાયું છે કે આ નક્ષત્રમાં વરસાદ પડે તો ધાન્ય પાકોને નુકસાન થાય છે અને કૂતરા પણ ધાન્ય ખાતા નથી, એટલે કે આ ઓતરા નક્ષત્રનો વરસાદ ઝેરીલો ગણવામાં આવે છે. જો આ નક્ષત્રમાં વરસાદ વરસે છે તો મિત્રો પાકોની અંદર અને ધાનોની અંદર મિત્રો જે છે તે કીડા પડી શકે અને ધાન બગડી શકે. કેમ કે મિત્રો મોટાભાગના પાકો હવે કાપણીની સ્થિતિમાં હોય છે, ત્યારે જો હવે વરસાદ આ પરિસ્થિતિમાં વધારે આવે છે તો પાકને ઘણી બધું નુકસાન થાય છે. તેથી મિત્રો કહેવત છે કે જો ઓતરા વરસે તો ધાન નખાય કૂતરા. તેની સાથે મિત્રો બીજી એક એવી પણ કહેવત છે કે જો વરસે ઓતરા તો કાઢે છોતરા, એટલે કે મિત્રો જો આ નક્ષત્રમાં વરસાદ આવે છે તો તે ભારેથી અતિ ભારે જ આવે છે, મધ્યમ કેટેગરીનો આવતો નથી. આ બે કહેવતો ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર માટે પ્રખ્યાત છે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર ચોમાસાના વિદાય સમયનું પ્રથમ નક્ષત્ર ગણવામાં આવે છે, એટલે કે આ નક્ષત્રમાં વરસાદ આવી જાય ત્યારબાદ જ્યારે આ નક્ષત્ર પૂરું થાય છે ત્યારે ચોમાસું વિદાય તરફ આગળ વધે છે. સામાન્ય રીતે મિત્રો આ નક્ષત્રથી ચોમાસાની વિદાય ચાલુ થતી હોય છે. જો નક્ષત્રમાં ભારે વરસાદ પડે તો પાણીના તળ પણ ઊંચા આવે તેવી મિત્રો જે છે તે હવામાન ખાતાની આગાહી છે. ત્યારબાદ મિત્રો હવે આપણે માહિતી મેળવી લઈએ કે ગુજરાતમાં આજનું હવામાન શું સૂચવી રહ્યું છે, કારણ કે આપણે દરેક માહિતી મેળવી લીધી નક્ષત્રને આધારે. ત્યારબાદ આપણે જોઈ લીધું કે નિષ્ણાંતો શું કહી રહ્યા છે, નકશાઓ પણ જાણી લીધા. પરંતુ હવે ટૂંકમાં માહિતી મેળવી લઈએ કે 13, 14 અને 15 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતના કયા કયા ગામડાઓની અંદર કેટલો વરસાદ જોવા મળી શકે. મિત્રો તમે જોઈ શકો કે ઉત્તર ગુજરાતમાં હાલ આજે વાદળો દેખાઈ રહ્યા છે, કાળા ડિબાંગ વાદળો સાથે. આજે મિત્રો જે છે તે બપોર પછીના સમયગાળા દરમિયાન મહેસાણા, મોઢેરા, ચાણસમા, પાટણ, સિદ્ધપુર, વડનગર, રોડા, હારીજ, રાધનપુર અને સાંતલપુર લાગુ વિસ્તારોની અંદર જે છે મિત્રો સારો એવો વરસાદ આજે તમને થતો જોવા મળી શકે. તેની સાથે આજે બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના વિસ્તારો જેમ કે ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ અંબાજી, સાલંબર અને બનાસકાંઠા આ દરેક વિસ્તારોની અંદર વાદળોનો ઘેરાવો વધી રહ્યો છે, વાદળો આવી રહ્યા છે. તો મિત્રો બની શકે આ વિસ્તારમાં જો વાદળો ફાટશે તો ભારે વરસાદ બનતો જોવા મળી શકે છે. તેની સાથે મિત્રો મધ્ય ગુજરાતની માહિતી મેળવી લઈએ તો મધ્ય ગુજરાતમાં હાલ આજે પ્રોપર મધ્ય ગુજરાત જે આવેલું છે, જ્યાં અમદાવાદ આવેલું છે, કપડવંજ, ધોળકા, વિરમગામ, આ વિસ્તારોમાં કોઈ ખાસ ભારે વરસાદની આગાહી નથી, કારણ કે ત્યાં અત્યારે હાલ કોઈ સિસ્ટમ નથી અને કોઈ વાદળ પણ નથી. પરંતુ મધ્યપ્રદેશની અડીને રહેલા દરેક જિલ્લાઓ છે ત્યાં મિત્રો અત્યારે વાદળો છે, તેને લઈને ત્યાં વાદળો જો ફાટશે તો છૂટા છવાયા ઝાપટાઓ જોવા મળી શકે આજે. જેમ કે દાહોદની અંદર ગોધરા, લુણાવાડા, ખેડા, પંચમહાલ, મહીસાગર અને અરવલ્લી લાગુ વિસ્તારો છે. તેની સાથે છોટાઉદેપુરના વિસ્તારોની અંદર પણ વાદળોનો ઘેરાવો છે, તેને લઈને ભારેથી અતિભારે વરસાદ વરસતો આપને જોવા મળી શકે છે. ત્યાંથી નીચે દક્ષિણ ગુજરાતની માહિતી મેળવી લઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો આપ જોઈ શકો કે વડોદરા લાગુ વિસ્તારો, ખંભાત, આણંદ, બોરસદ, ત્યાંથી નીચે આવીએ તો ભરૂચ, રાજપીપળા, જંબુસર, ઉમરપાડા, ડેડિયાપાડા, સુરત લાગુ વિસ્તારો અને નીચે છેક વ્યારા, વલસાડ અને નવસારીમાં મધ્યમથી હળવા ઝાપટાનું આજે આગાહી છે. પરંતુ જે મહારાષ્ટ્ર પાસે રહેલા વિસ્તારો છે જેમ કે આહવા, ડાંગ, સાપુતારા અને વાપી, દમણ, દાદરા નગર હવેલી લાગુ વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો અત્યારે વરસાદી સિસ્ટમ વધારે મજબૂત બની રહી છે, જેને લઈને આજે આ દરેક વિસ્તારોની અંદર ભારે વરસાદની ગતિવિધિ બની શકે. ત્યારબાદ મિત્રો સૌરાષ્ટ્રની માહિતી મેળવી લઈએ તો સૌરાષ્ટ્રમાં આજે બોટાદ, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લામાં હળવા વરસાદી ઝાપટા જોવા મળી શકે. તેમાં પણ ખાસ ભાવનગરમાં આજે ભારે વરસાદની આગાહી છે. ખાસ ભાવનગર, શિહોર, પાલીતાણા, વલભીપુર લાગુ વિસ્તારો, ગઢડા અને તળાજા પંથકની અંદર આજે ભારેથી અતિભારે મેઘતાંડવ થવાનું છે. ત્યાંથી નીચે ગીર સોમનાથની વાત કરીએ તો ગીર સોમનાથમાં પણ આજે તુલસીશ્યામ, રાજુલા, કુંડલા અને વેરાવળ લાગુ વિસ્તારોની અંદર હળવા ઝાપટા જોવા મળી શકે. તેની સાથે દ્વારકા, પોરબંદર જિલ્લામાં પણ ઝાપટાની આજે આગાહી છે, જ્યારે જુનાગઢ, અમરેલી અને રાજકોટ, જામનગરમાં હાલ આજે કોઈ પણ વરસાદની આગાહી નથી. મોરબી અને બોટાદ જિલ્લાની અંદર અને અનેકો ગામડાની અંદર છૂટાછવાયા ઝાપટા મિત્રો આજે જોવા મળી શકે છે. ત્યાંથી કચ્છ તરફ આગળ જઈએ તો મિત્રો કચ્છની વાત કરીએ તો જોઈ શકો મિત્રો કચ્છની અંદર પણ હાલ આજે રાપર, આડેસર, ખાવડા, ભુજ, લોદરાણી, જખો પ્રદેશ, નલિયા, લખપત અને સિસાડગઢ લાગુ વિસ્તારોની અંદર હળવા ઝાપટાઓની આગાહી કરવામાં આવી છે, કારણ કે આ વિસ્તારોમાં પણ હાલ આજે વાદળો જોવા મળી રહ્યા છે, જેને લઈને જો વાદળો ફાટશે તો આ વિસ્તારોમાં આભ ફાટી શકે. ત્યારબાદ વાત કરીએ મિત્રો 14 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતમાં કેવો વરસાદની આગાહી છે તો જોઈ શકો મિત્રો 14 સપ્ટેમ્બરે સૌરાષ્ટ્રમાં સારા વરસાદની આગાહી છે, સારા ઝાપટા જોવા મળશે. બોટાદ, રાજકોટ જિલ્લો, ભાવનગર જિલ્લો, અમરેલી, સુરેન્દ્રનગર જિલ્લો, જુનાગઢ અને ગીર સોમનાથ આ જિલ્લાઓની અંદર મિત્રો સૌરાષ્ટ્રમાં 14 સપ્ટેમ્બરે સાંજે 5 વાગ્યા બાદ સારા એવા વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં પણ મિત્રો પાલઘરથી ઉપર વલસાડ, વાપી લાગુ વિસ્તારો, આહવા, ડાંગ, વડોદરા લાગુ વિસ્તારો, દાહોદ અને છોટાઉદેપુરની અંદર મિત્રો 14 સપ્ટેમ્બરે સારા એવા વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતમાં મિત્રો કોઈ ખાસ વરસાદની આગાહી નથી, પરંતુ આબુ, અંબાજી અને પાલનપુરમાં 14 સપ્ટેમ્બરે વરસાદ નોંધાઈ શકે. 15 સપ્ટેમ્બરની થોડી ઘણી માહિતી મેળવી લે તો મિત્રો જોઈ શકો 15 સપ્ટેમ્બરના રોજ ગુજરાતની અંદર દક્ષિણીય સૌરાષ્ટ્રના જેટલા પણ વિસ્તારો છે, જેમ કે ભાવનગર, મહુવા, ગીર સોમનાથ, વેરાવળ, જુનાગઢ, પોરબંદર આ વિસ્તારોમાં સારા હળવા વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરત, ભરૂચ, વડોદરા, વાપી, વલસાડ, નવસારીની અંદર 15 સપ્ટેમ્બરે ભારે વરસાદની એલર્ટ છે. મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો સારો વરસાદ છે અને કચ્છમાં પણ 15 સપ્ટેમ્બરે સારો વરસાદ છે. જ્યારે મિત્રો 15 સપ્ટેમ્બર નજીક આવશે ત્યારે તેના વિશે આપણે ડિટેલમાં થોડી ઘણી માહિતી આપણે મેળવી લઈશું. અત્યારે મિત્રો આપણે હવે ભારતીય હવામાન વિશે થોડી ઘણી માહિતી મેળવી લીધી. આપણે ગુજરાતની માહિતી મિત્રો મેળવી લીધી, ત્યારબાદ હવે આપણે આજે ભારતનું હવામાન શું સૂચવી રહ્યું છે તેના વિશે પણ થોડી ઘણી અપડેટ હું તમને જણાવી દઉં. તો આજે મિત્રો ભારતીય હવામાનમાં ઉત્તરીય ભારતના વિસ્તારોમાં સારા એવા વરસાદની આગાહી છે, કારણ કે જે બંગાળની ખાડીથી સિસ્ટમ આગળ વધીને દિલ્હી તરફ ગઈકાલે વધી હતી તે વધારે આગળ નીકળી ગઈ છે અને અત્યારે હાલ આજે શિમલા, મનાલી સાઈડ વધારે વરસાદનું જોર રહેશે. તેની સાથે સાથે ઉત્તરાખંડ, નવી દિલ્હી એટલે કે દિલ્હીના વિસ્તારો, હરિયાણાના વિસ્તારો, તેની સાથે ઉત્તર પ્રદેશ અને આગ્રા લાગુ વિસ્તારો છે. તો આ વિસ્તારોની અંદર મિત્રો વરસાદની સિસ્ટમને કારણે ભારે વરસાદ નોંધાઈ શકે. તેની સાથે મિત્રો જોઈ શકો કે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં પણ વાદળોનો ઘેરાવો છે, તેને લઈને સારો વરસાદ નોંધાઈ શકે. મહારાષ્ટ્રમાં પણ નીચે અરબ સાગર તરફથી એક ટ્રેક પસાર થઈ રહ્યો છે, જેને લઈને ભારે વરસાદ નોંધાઈ શકે. ત્યારબાદ મિત્રો 14 સપ્ટેમ્બરે જે છે તે બંગાળની ખાડી નજીકના જેટલા પણ વિસ્તારો છે, જેમ કે ઝારખંડના વિસ્તારો, ઓડિશાના વિસ્તારો, આંધ્રપ્રદેશ, બંગાળના વિસ્તારો છે, આ વિસ્તારોમાં 14 સપ્ટેમ્બર બાદ ભારે વરસાદ જોવા મળી શકે, કારણ કે આ દરેક વિસ્તારોની અંદર બંગાળની ખાડીની સિસ્ટમ એક્ટિવેટ બની છે અને બંગાળની ખાડીની સિસ્ટમ ત્યાંથી આગળ વધીને 16-17 સપ્ટેમ્બર બાજુ ગુજરાત તરફ પણ આવવાની છે. ત્યારે ગુજરાતમાં પણ તેને લઈને જે કંઈ વરસાદ નોંધાશે તેના વિશે આપણે ડિટેલમાં વાતચીત જે છે તે મિત્રો કરવાની છે. તો હાલ મિત્રો આજના હવામાન સમાચાર જે છે તે મિત્રો તેને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયો કામનો લાગ્યો તો મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા ગામનું નામ શું છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો અને આવતીકાલે મળીશું નવા સમાચાર સાથે. ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.